આ ભૂમિ ઉપરથી સૌ પ્રથમ હું કોઈને યાદ કરવા માંગુ તો એ મારા પરમ મિત્ર, જેને મને આમ આદમી પાર્ટીમાં જોડવાનું એ ભગીરથ કામ કર્યું, એવા મારા આદરણીય પ્રવીણભાઈ રામ. કહેવાય ને હાવજની ભૂમિ ઉપરથી એટલે કે બાકર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા, એવો અમારો પ્રવીણ રામ. જ્યારે એ કર્મચારીઓ સાથે અન્યાય થતો હતો, કર્મચારીઓને ફિક્સ પેમાં જ્યારે પંચાવનસો સત્તાવનસો રૂપિયા આપવામાં આવતા હતા, ત્યારે એને આ સરકાર સામે બત ભીડી હતી. એ પ્રવીણ રામ જ્યારે જ્યારે યુવાનોના ભવિષ્ય સાથે અન્યાય થયો ત્યારે ત્યારે ગાંધીનગરની અંદર એને આ સરકારને મોરો મોરો દેવાનું કામ કર્યું. આ પ્રવીણ રામ કે જ્યારે ખેડૂતો સાથે અન્યાય થતો હતો ત્યારે એ હળદર ગામની અંદર રાજુભાઈ કરપડાની સાથે ખભોથી ખભો મિલાવી જેને આ લડાઈ લડવાનું કામ કર્યું. ખેડૂતો સાથે જે અન્યાય અને અત્યાચાર થતો હતો તેની સામે મોરો મોરો દેવાનું કામ કર્યું. પ્રવીણભાઈ રામના પૂજ્ય પિતાશ્રી પણ આપણી સમક્ષ ઉભા છે, તો એના માટે આપણે જોરદાર તાલીઓ થઈ જાય. આપણે બધાએ યાદ કરવાનો સમય છે, આપણે બધાએ યાદ રાખવાનો પણ સમય છે કે આ જે ઓલા ધોળા અંગ્રેજોના સીધી લીટીના જે વારસદાર અત્યારે છે એકસો ને બાસઠ અત્યારે ગુજરાતની વિધાનસભાની અંદર જે ત્રણસો સાત આપણે જેને કહીએ છીએ કે આમ આદમી પાર્ટી ત્રણસો સાતની પાર્ટી, જેને હંમેશા આપણા જે ક્રાંતિકારી યુવાનો હોય, જે લડાયક યુવાનો હોય, એને જેને જેલમાં પૂરવાનું કામ કર્યું છે. ચારસો વીસ જે અત્યારે ભારતીય જનતા પાર્ટી, ભારતીય કરદા પાર્ટીના નેતાઓ જે અંગ્રેજોની સીધી લીટીના જે વારસદાર છે, એને આ દુઃખના સમયમાં, આ કપરા સમયમાં, આ ખેડૂતો ઉપર જ્યારે આબ તૂટી પડ્યું છે ત્યારે એને ખેડૂતોને જે મજાક કરવાનું કામ કર્યું છે. થોડા દિવસ પહેલા મીડિયામાં એવું આવતું હતું કે ખૂબ મોટું પેકેજ આપવામાં આવશે, ખૂબ મોટું પેકેજ આપવામાં આવશે, તો બધા ખેડૂતો ખટારા લઈને તૈયાર થઈ ગયા કે ગાંધીનગર લેવા જવું પડે તો આપણે ખટારા તૈયાર રાખીએ. પણ એ પેકેજની સામે આપ્યું પડીકું. અને એ પણ હમણાં જ બેનશ્રીએ વાત કરી એ રીતે કે હવા વધારે માલ ઓછો, એ રીતનું પડીકું આપ્યું. અને એ પડીકું આજે કોઈ ખેડૂતને મંજૂર નથી. આજે જોવા જઈએ.